જમાતમાંથી છૂટા પડ્યા પછી બાપુ સુરત તરફ પાછા આવ્યા. બાપા આજે સુરતની આજુબાજુના વિસ્તારમાં હતા ત્યાં એક બનાવ બન્યો હતો. સોનગઢ વ્યારા પાસે એક ગામ પાસે નદી કિનારે વૃક્ષો અને મંદિર હતું. ત્યાં મેલી વિદ્યાનો જાણકાર એક ચમત્કારી બાવો રહે. તે જગ્યાએ કોઈ સાધુ રોકાય તે તેને ગમતું નહીં. તે મેલા બાવાના મુકામથી થોડે દૂર બજરંગદાસ બાપાએ આસન જમાવ્યું. બીજા બધા સાધુઓ આ બાવાને માન આપે, સન્માન આપે, પણ બજરંગદાસ બાપા તો તેની મસ્તીમાં હરિભજન કરે. એ આ મેલા બાવાને ખટકવા લાગ્યું અને બજરંગદાસ બાપાને પાઠ ભણાવવાની ધમકી આપે. બજરંગદાસ બાપા ખીજાઈ ગયા અને બાવાને કહ્યું, તારાથી થાય તે કરી લેજે. અને મેલા બાવાએ કહ્યું, આજે બપોરે તું જોઈ લેજે મારી માયા, પછી તારું મગજ ઠેકાણે આવશે. બપોરનું ટાણું થયું, ત્રણ વાગતા બાપાને તાવ ચડવા લાગ્યો. તાવ વધતો જ ગયો. બાપાના આંખે અંધારા પથરાવા લાગ્યા, આંખે દેખાવાનું બંધ થઈ ગયું અને આ આજુબાજુમાં ભૂતળાઓ બાપાના દેખાવા લાગ્યા. રાડો, ભડકા અને સીસો બાપાને સંભળાવા મળી. બાપાએ હનુમાન ચાલીસાનો પાઠ કરવાનું ચાલુ કર્યું. એટલી જ વારમાં પ્રકાશ થયો અને હનુમાનજીનો બાપાને આભાસ થયો. ભૂતળાઓ પ્રકાશથી ગાયબ થઈ ગયા અને બજરંગદાસ બાપાના તાવ પણ ઉતરી ગયો અને બજરંગદાસ બાપા પાછા તંદુરસ્ત થઈ ગયા. આ બધું જોઈને મેલોબાવો બી ગયો અને બજરંગદાસ બાપાને પ્રણામ કરવા લાગ્યો અને બજરંગદાસ બાપા પાસે માફી માગી. અને બજરંગદાસ બાપાએ કહ્યું, સિદ્ધિ મેળવ્યા પછી આવા પ્રયોગ કરવા કરતાં પ્રભુ ભજન અને ભક્તિમાં સમય આપો. મિત્રો, વિડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરી કોમેન્ટમાં બાપા સીતારામ અવશ્ય લખજો.